वादा है क्षत्रियों का, वक्त आने पर वक्त आने पर दरिया भर का लौटाएंगे। આ વાદો આપણે બધા સમાજને કરવાનો। और जो न पूरा हो सके उसे अरमान कहते हैं, जो कभी ना बदले उसे ईमान कहते हैं। अरे मुश्किलें जीवन में हजारों आएगी, पर जो मुश्किलों से लड़े उसे क्षत्रिय कहते हैं। जय भवानी, जय भवानी।
વાહ, ખૂબ ખૂબ આભાર. જમાવટ કરી નાખી હો. લગભગ બધાનું પાંચ પાંચ ડિગ્રી લોહીનું તાપમાન વધી ગયું. હવે કોઈને ઝોકો આવી ગયો હોય તો જાગી જાજો. એક એવા સમાચાર આવ્યા છે કે એ સમાચાર સાંભળીને તમને એમ થશે કે વાહ વાહ. આપણે દિગુભા જાડેજા સમાચાર લઈને આવ્યા છે કે જેપી મારવિયાએ, જે કોંગ્રેસના ઉમેદવાર છે, જેને આપણે સમર્થન કરી રહ્યા છીએ, એ જેપી મારવિયાએ આજ એક સોગંદનામું કરીને દીધું છે ત્રણસો ના સ્ટેમ્પ પેપર ઉપર કે હું આ સીટ ઉપરથી ચૂંટાઈશ, વિજયી બનીશ આ બેન દીકરીઓના આશીર્વાદથી, તો હું ના તો પક્ષ પલટો કરીશ કે ના તો હું રાજીનામું આપીશ પાંચ વર્ષ સુધી. અને જો હું આવું કરું તો મારી સામે તમે કાયદેસરની કાર્યવાહી કરી શકશો, મારી ઉપર ફોજદારી કેસ કરી શકશો. આવું ખમીરવંતું સોગંદનામું એને આપ્યું છે. તો મારે બહેનો અને માતાઓને વિનંતી કરવી છે કે હવે તમારે આ જેપી મારવિયાને ઓવાણા લઈને આશીર્વાદ આપવા જોઈએ. તો અહીંથી બેઠા બેઠા ઓવાણા લઈને આશીર્વાદ આપવા. મીડિયા મિત્રો જોવો, આ બહેન દીકરીઓ દેશની જેપી મારવિયાને ઓવાણા લઈને આશીર્વાદ આપી રહી છે. હવે કોઈ હરાવી ન શકે. અને એ બહેન દીકરીઓ છે એના ગૌતરિયા ભાઈને ઓવાણા લઈને આશીર્વાદ આપ્યા છે. હવે આપણે વાત કરીએ તો જે નિકાવા ભરવાડ સમાજ છે તે પણ આ બહેન દીકરીઓની અસ્મિતા લડાઈમાં સાથ સહકાર અને સમર્થન આપવા આવ્યા છે. એમાં પવનભાઈ ભરવાડ છે, સામતભાઈ ગમારા છે જે કોઠા ફાડુકિયાથી આવ્યા છે, કરશનભાઈ ભરવાડ છે. આ બધા ભરવાડ સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ ત્યારબાદ આપણે મણિલાલ હંસરાજભાઈ જે છે સોયગામાં, એ કોળી સમાજ આગેવાન છે જોડિયાના, તે પણ સમર્થન આપવા આવ્યા છે. ખૂબ ખૂબ આભાર. ઇલિયાસભાઈ મોહમ્મદભાઈ સામેજા છે જે મોટો વાસ મુસ્લિમ સમાજ આગેવાન જોડિયાના છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અકબરભાઈ પટેલ છે મોટા વાસ જમાત આગેવાન, તે પણ સમર્થન આપવા આવ્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. ઈસાક નૂર મહમદ મતિયાર પટેલ ફકીર સમાજ આગેવાન જોડિયાથી આવ્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર.
બાવલભાઈ અરુણભાઈ નુતિયાર પૂર્વ સરપંચ જોડિયા અને આગેવાન છે મુસ્લિમ સમાજ જોડિયાના, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. સબીર મહમદ જે છે એ જોડિયાથી આવ્યા છે, મુસ્લિમ સમાજ આગેવાન છે, સાથ સહકાર સમર્થન આપવા તેમનો ખૂબ ખૂબ આભાર. હાજી મહમદ બારૈયા આવ્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને ધનજી વાલજી ધામેચા છે, કોળી સમાજ આગેવાન જોડિયા, તે પણ સરપંચ અહીંયા આપણને સમર્થન આપવા આવ્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. હવે આપણે વાત કરીએ તો મેં તમને કીધું ને એમ કે જે ખમીરવંતા આગેવાનો છે એની તો તમારે રાહ જોવી પડશે. જેમ જેમ સૂરજ ઢળે એમ તમારી આતુરતા વધે, એ અમારો પ્લાન છે. તો હવે હું આપણે પ્રસાદીની વ્યવસ્થા રાખેલી છે, કોઈએ ચિંતા કરવી નહીં. હવે હું કરણસિંહ ચાવડા જે આપણે સંકલન સમિતિના સદસ્ય છે તેમને વિનંતી કરીશ કે કરણસિંહ ચાવડા,
લખી દીધા છે નંબર મેં તોય.
કરણસિંહભાઈ ચાવડા સંકલન સમિતિના પ્રસંગોપાત ઉદ્બોધન આપશે.
બોલો સોમનાથ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, આશાપુરા માત કી. જો કુદરત આપણી સાથે છે, સરસ મજાના વાદળા કર્યા છે. શાંતિથી બેસજો, ધીરજથી બેસજો. હજુ ઘણા બધા, આ તો મારે છેલ્લે આવવાનું હતું, પણ એ લોકો કે ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ રમી લો, એટલે પહેલો આવી ગયો છું. હા, જામ દિગ્વિજયસિંહજી, જામ સતાજી, આ હાલારની ભૂમિને હું નતમસ્તકે વંદન કરું છું, પ્રણામ કરું છું. આજે ખીજડીયા ખાતે આયોજિત સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજના ઉપક્રમે રાખેલ ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ઉપસ્થિત, પાછળ અવાજ આવે છે? હાથ ઊંચો કરજો. ધીમે ધીમે ગરમી પકડવાની હો, ઉતાવળ નહીં કરવાની. અહીંયા બિરાજમાન આપણા સંકલન સમિતિના તમામ આગેવાનો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત મારા વડીલો, યુવાનો અને આપણી અસ્મિતાનું પ્રતીક, જેમના માટે સમગ્ર ભારતને ગૌરવ છે એવી આપણી સૌ માતાઓ અને બહેનો, મારા પૂર્વગામી વક્તાઓએ ખૂબ સુંદર વાત કરી છે, એટલે એમાં પડતો નથી, પણ આપણે સીધા મુદ્દા ઉપર જઈએ છીએ. તો રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના મંત્રી, રાજકોટથી મેં એમનું નામ બદલી નાખ્યું છે, ખબર છે તમને? પછા કાકા, આપણે તારીખ ચોવીસ થી આ આંદોલન ચલાવી રહ્યા છે. આપણું આ આંદોલન કઈ માગવા માટેનું નથી. આપણી એક જ વાત હતી કે સિત્તેર વર્ષના બુઝુર્ગ અને અનુભવી એક પીઢ આગેવાન કહેવાય એવા વ્યક્તિએ વાણી વિલાસ કર્યો છે. ઇતિહાસનો અભ્યાસ કર્યા વગર રાજા મહારાજાઓ અને રોટી બેટી સુધી વાત કરી દીધી. એટલે અમને જયારે ખબર પડી, વાસ્તવમાં એમનું એવું કહેવું હતું કે હું કોઈ મત માગવા નતો ગયો, પણ કરશનભાઈ સાગઠિયાના ભજન માટે ગયો હતો. તો અહીંયાથી પસા કાકાને હું કહેવા માંગુ છું કે સાત તારીખે તમારો સાત તારીખ પછી ભજનનો પહેલો ડાયરો હાલાર કરશે. હાલાર કરશો ને? એ પાછા ભજનના કલાકાર છે.
ખબર પડી એટલે એસી રૂમમાં બેઠા મસ્ત મજાના સોફા ઉપર, તમે વિડીયો જોયો હશે, અને અમને વાત કરી કે મને રાજકોટ સ્ટેટના મહારાજા અને વાંકાનેર સ્ટેટના મહારાજા અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનો.
I'm super, I'm superhuman. I'm super.